જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. સવાર સવારમાં ઇન્દુબેન જો ચા પીવે છે, તો ઇન્દુબેનના ચાથી શરૂઆત કરી. જય માતાજી.
જય માતાજી, જય મોગલ.
જય મોગલમાં. ચા બની ગયો?
હા, સવારમાં ઉઠી અને પાણી ભર્યું એટલે આ કપડાં ભીના થઈ ગયા, એટલે ગરમા ગરમ ચા હોય તો ઠીક છે.
હમ સરસ. લ્યો, અટાણે મમ્મી ઉનાળો છે.
ઉનાળો હોય તો એવું, પેલા ચા એક રકાબી જોઈએ, પછી નાસ્તા.
એમ, પછી નાસ્તો. નાસ્તો નહીં, શિરામણ.
શીરામણ.
તો આજ હું ભાઈ સાડા પાંચ વાગ્યાનો ઉઠી ગયો છું. પછી નીંદર નહોતી આવતી, કીધું ખોટા પડખા ફરવા એ કરતા આપણે ઊભા થઈ જાય. એટલે હું સાડા પાંચ વાગ્યાનો આજ તો ઉઠી ગયો છું. પપ્પા જો સૂરજ નારાયણને જળ ચડાવે છે.
ભલે ઉગ્યા પાણ પાણ તુમારા ભામણા ભરંતી કી દાદર કી ડાકલા કી કુંભે પાખંડ પણ થાય ભાંગે રાણ કમળે.
પપ્પા જય માતાજી.
જય માતાજી.
સૂરજ નારાયણને જળ ચડાવ્યું સવારમાં.
સવારે પરમાં ઉઠી બ્રશ કરી કમ્પ્લીટ થઈ અને પછી છે ને પહેલાં માતાજી ધૂપ દીવા કરી, હરિરસ દેવીના પાઠ કરી, સૂર્યને જળની અર્ઘ આપી અને તે પછી હું નાસ્તો કરું છું.
હમ
એવું મને અંદરથી ભાવ છે, ઉર્જા આવે છે અને મને મજા આવે છે.
બહુ સારું. સૂર્યનારાયણને સવારમાં જળ ચડાવવાથી તમારા આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને બીજા ઘણા ફાયદા છે. રહોડામાં શું અટણ કકડાવે છે?
કડકડિયું.
કડકડિયું એમ કે ને, ઓલી રોટલી હોય પડી હોય એને કડકડિયું ન કહેવાય.
કડકડિયું કહેવાય.
હા સરસ, લ્યો આપણને ને આપણને ખવડાવી દેવાનું.
રાતે ખાધી હું કરી
રોટલી વઘારે છે, રોટલી
રાતે ખાઈ લીધી હોત તો અત્યારે ન ખાવી પડે.
ભાવે પણ રોટલી હારે બીજું હું નહીં મામા કરતા કાણો મામા હારો.
એટલે જ કીધું કડકડિયું છે.
કડકડિયું. મમ્મી વઘારેલી રોટલી હોય ને એને ગુલાબ ચટણી કહે. આપણને એમ ન કહે કે વઘારેલા રોટલા ખવડાવું છું કે મમ્મી ગુલાબ ચટણી.
એને ગુલાબ ચટણી કહેવાય, એટલે બધાને મજા આવે ખાવાની. અને નાખેલું હોય બધું એમાં મસાલા બધા નાખીને, ડુંગળીના લસણ.
હા, નકર ન આવે. પણ ટાઢી હોય ને રોટલી તો.
પણ એ બપોરે હોય હો ગુલાબ ચટણી.
હા, બપોરે હોય પણ સવારની ટાઢી હોય ને.
હા, અને અટાણે તો ખાલી તળે રોટલી એટલે ભાખરી હારે ભાવે, પાપડની જેમ ખવાય.
હમ
રોટલી પડી હોય તો હિરલ તળી જ આપે.
હા, એટલે હાલે રાખે ગાડું.
હજી હજી એક રોટલીના ચાર કટકા કરીને તળશે એ પાપડ જેવી. અને આ
હા, બોલા શું કહેવાય એને?
ખાખરા ખાખરા.
ખાખરા, રોટલીના ખાખરા. તો આ છે અમારું સવારનું શિરામણ, રોટલી, વઘારેલી રોટલી અને ચા. સવારમાં તો ચા જોઈ, બપોર પછી ન હોય તો હાલે, પણ સવારમાં ચા મજા આવે. તો શિરામણ કરી લીધું છે કમ્પ્લીટ અને હવે જાઉં છું છાપું લેવા. આવી ગયું છે આજનું સંદેશ. હવે એક નજર ફેરવી લઈએ આજના ન્યૂઝ ઉપર. માં જે શ્રદ્ધાની પૂર્તિ આવે છે ને, એમાં કૌટિલ્યનું જે અર્થશાસ્ત્રનું કે જે નીતિ સૂત્ર આવે છે ને, આ મને બહુ ગમે છે. આ વાંચવાની બહુ મજા આવે. હવે જાઉં છું યુગરાજભાઈને એના દાદા પાસે મૂકવા. દાદા પાસે જવું ને? હા હા, તો મૂકતો આવું.
બપોરના અગિયાર વાગી ગયા છે અને આ ભાઈ શું કરે છે જોઈ લઈએ આપણે.
તે આવું બધું કરવું પડે લગ્ન કર્યા હોય ને એટલે.
તમ હા, આ શું સુધારે?
કારેલા
કારેલા ભરેલા ન કરે કે નથી આવડતા?
મને થોડા આવડે છે, હું તો ખાલી સુધારી દઉં છું. એ તો યુગની મમ્મી કરશે, એને આવડે ને કેવા બનાવવા એને ખબર હોય.
અત્યારે ભરેલા ન થાય, ચોમાસામાં થાય.
હવે તમે ભરેલા કારેલા શીખો કંઈક.
આવડે જ છે પણ અત્યારે ન થાય ભરેલા કારેલા.
મને કહે છે શીખી જાવ ધીમે ધીમે, નહીં વાંધો આવે, આવડી જાય,
હા, આવડી જાય. કાંઈ કાંઈ મુશ્કેલ છે જ નહીં દુનિયામાં, બધું આવડી જાય.
બધું આવડી જાય. અને ઘરનું કામ કરાવવું જોઈએ, એમાં કાંઈ ખોટું નથી ભાઈ. એ આપણે ખાવું છે ને કરીએ છીએ ને, કાંઈ એમનેમ તો નથી કરતા.
પાકું પાકું. ના ના, એ વાત સાચી.
થોડીક મદદ કરવી જોઈએ.
કરવી જ જોઈએ ને, તમામની ફરજ છે.
હા,
જેટલા ઘરમાં વસતા સભ્યો છે ને એ તમામની ફરજ છે કે ઘરનું કામ કરવું જોઈએ.
કરવું જોઈએ. તમને ખબર છે મારા લગ્ન કેમ થયા? ઈ જે આ મેડમે છે ને મને બકાલું સુધારતા જોયો હતો, એટલે એને એમ થયું કે લગ્ન કરી લો.
એટલે જ કર્યા. એટલે જોક્સ આવે એમ કે તમે મારી આ લગ્ન હું કામ કર્યા, તો મેં તમને કે કપડાં ધોતા એક વાર જોયા હતા ને એટલે.
આવું છે બધું, મને ક્યાંક સુધારતા જોઈ ગઈ છે.
એવું નથી, યુગ અત્યાર સુધી મને કવરાવતો હતો, કોઈ પાસે જાતો નતો. ફૂઈ બે ગયા નાવાનું રાંધવાનું થયું મોડું, એટલે ઘડીક મેં કીધું તમે આ કારેલા પછી સુધારતા વાર લાગે ને ઘડીક મદદ કરો તો હું ફટાફટ.
હમ બીજું એક રીઝન એ છે કે ભાઈ યુગને હાસવો નહીં કરતા કારેલા સુધારવા હારા, ગમે શાક સુધારવું.
મેં કીધું યુગને રાખો, હું કારેલા સુધારું, તો તમે શું કીધું, ના ના હું તું યુગને રાખ, હું કારેલા સુધાર નાખી. તો
હા, પણ યુગને રાખવા કરતા કઈક કામ કરવું સારું, નકર એ એટલો બધો કંટાળો લઈ આવી દે ક્યાંય એને હક જ નહીં. ભાઈ જો કેરી ભળી ગયા છે, શું ખાવું છે? મમ્મમ મમ્મમ વાળી કેરી ભાળી ગયા છે, રસ કાઢે છે ને એટલે મોઢું કેવું કરે.
એ સાયલું છે ઢોળમાં. એલા ભાઈ કામ વધારે છે આ છોકરો.
લે ખા. હમણાં જોઈજો આ દેહ ને એટલે કેવું રિએક્શન આવે છે યુગનું. હાલે યુગ, હાલે એ ખા,
હા બહાર જઈને ખા જા. અહીંયા હા અહીંયા નહીં, બહાર જઈને ખા.
એ ખા, આ જો દીધું એ ખા, એ નહીં આ ખા. મમ્મમ નથી હવે.
એને કેરી લઈને જાવું બહાર, અહીંયા ગરમી છે, જા
હા ભાઈ, કેરીનો રસ નીકળે છે, કેરીનો રસ.
ઉપડી જા, જા હવે આવતો નહીં હોય, બે વસ્તુ લઈને ગયો છે જા.
ઉપડી હો ગાડી.
એક તો રહોડામાં બધું, અહીંયા રહોડામાં બધું રમણ ભમણ કરી નાખ્યું છે યુગે મારા.
હે ભાઈ, રમણ ભમણ કરી નાખ્યું તમે.
આમ જો ને બધા વાસણ ને આ બધું હેઠો કચરો નાખી દીધો ઉપડીમાંથી, વાસણમાંથી ભરેલો હતો એ.
જ્યોતિદાનજીએ દેશી પંખો ચાલુ કર્યો છે ભાઈ. જય માતાજી.
જય માતાજી.
શું છે બોલો?
બસ શાંતિ છે, બેઠા છે ને ગરમી બહુ છે અને બફારો વધી ગયો છે.
ગરમી તો છે ભાઈ વરસાદનો.
હવે ચોમાસું નજીક છે એટલે.
હમ વરસાદ ન થાય ત્યાં સુધી ગરમી રહેવાની.
હવે વરસાદ થઈ જાય તો વરસાદ થાય પછી તે બફારો થાય.
હમ બરોબર બરોબર.
બરોબર.
બીજું બોલો.
આવું છે બધું.
એવું જ છે ને?
હા, આજ કઈક થાક ઓછો થઈ ગયો છે હવે.
ઉતરી ગયો ને?
હા, પાછું ચાર્જિંગ થઈ ગયું છે.
હમ પાછું કાલ જવાનું છે.
હા, એ તો વાંધો ન આવે, પણ આ અમદાવાદમાં થાકી જાય.
હમ આમ જો આ ભાઈને રમત જોવો તમે. આવો એ આવું ક્લી, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, જો આવ્યું ટકલું, જો આવ્યું. એ આવું ક્લી, એને હવે મજા આવે એની યાર, છોકરા યારે છોકરું થવું પડે.
હા.
એ આવું ક્લી. તો ભાઈ કેરીનો રસ બને છે, કેરીનો રસ, તાલાળા ગીરની કેસર કેરી. ભાઈ પપ્પાની ઈચ્છા હતી કે માને આપણે છે ને કેરી બહુ વાલી હતી અમારા માને, તો કેરીનો રસ માને ધરીએ છીએ. પપ્પાની બહુ ઈચ્છા છે એટલે માને કેરીનો રસ ધરીએ છીએ. તો આ મારા માં છે, એને કેરી બહુ વાલી હતી. ગયું બાપુ પગ માથે પગ ચડાવીને હુઈ ગયા અને અમને બેન ઊભા કર્યા કા જ્યોતિ?
હા.
મોબાઈલમાં હાથમાં મોબાઈલ ને બાપુ જેમ હું તો કે પગમાં પગમાં તો પગ ચડાવીને હોય આમ હું તો આમ જો, આમ જો, આમ જો, બાપુ જેમ હોતા જો, બાપુ નો હુતા હોય યાર. કોણ?
હાલો મમ ખાવા નથી જવું?
આ ભાઈનો મોબાઈલ છે.
તો માને કેરીનો રસ ધરી દીધો છે. છે બપોરામાં રોટલી, કારેલાનું શાક, ડુંગળી, ફાડા લાપસી અને કેરીનો ઠંડો ઠંડો રસ. આ યુગરાજભાઈનું જો મોઢું ભરાઈ ગયું. મમ્મી આ શું ભેગું કર્યું?
રાઈ જીરું ધાણા, રાઈ જીરું ધાણા.
હે કેમ?
આ વઘારવા હાટું પોર એમ કર્યું હતું, રાઈ જીરું ધાણા ભેળવી રાખ્યા તો એમાં ધનેડા થઈ ગયા, એટલે જૂનું જીરું આવી ગયું હોય કોને ખબર.
હમ
એટલે આ વખતે થોડું થોડું ભેળવ્યું, જાજુ નહીં.
એટલે આ વઘારમાં નાખવા.
હા.
કાનુડો તૈયાર થઈ ગયો છે. કાનુડો, કાના, એ કાનુડા, કાનુડો.
કાના ઓ કાનુડા. હે.
બાથરૂમ લવર બહાર આવી ગયા છે. બાથરૂમ લવર નાઈ નાઈ કરીને યુગ યુગભાઈ આમ જો જ્યોતિ કાકા નાઈ નાઈ કર્યું.
ક્યાં ભટકાણો? અહીંયા ભટકાણો, માથું ભટકાણું મારું.
ભટકાણો કેમ કરતા? હે
હા, હાલો હાંડિયો થઈ જાવ.
હાંડિયો થા તો હાંડિયો થા, હાંડિયો
હાલો હાલો હાલો, હાંડિયો થઈ જાવ પછી.
હાંડિયો હાંડિયો થાવ.
મોઢું ભટકાણું એટલે હવે નહીં.
એ આ
આ આવવા દઉં, આમ વયો જા જા. એ આ
માર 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 માર. આ ઉનાળાના તડકામાં અમારે સૈકલાને હક નથી. આમ જો આમથી આમ છે ને અહીંયા બાંધે જ રાખે છે, ઉડે રાખે ને બાંધે રાખે. જો આમ ગયા બાંધતા બાંધતા.
સખી કહે છે સકલા સકાને કે અહીંયા ચોમાસું માથે છે તો જરાક આપણે મકાનનું કંઈક હરખું કરી લઈ અને સકો માનતો નથી કે ઉપર કર્યું કે કંઈક થઈ જાય કે.
હા હા, અને ઓલો કરતો નથી. સકો ને સકી બે માણા બાંધતા હોય ને એમાં ત્રીજો સકો આવે છે બધવા હાટું. જો આ સકલી અટાણી એકલી બેઠી જાય. હમણાં સકો ને બે બાદ છે ને એટલે ત્રીજો સકો બધવા આવું લાગશે. ચોમાસું નજીક આવતું જાય છે, આમ જો વાદળા આવી ગયા છે અને હવે થોડાક જ દિવસોમાં વરસાદ આવશે. હિન્દુબેન, ચોમાસું નજીક આવી જાય, તમારું ફેવરિટ?
એ જો એક મીણબત્તી લઈ આવજો અને દીવા પૂરેલા રાખીએ.
હા
લાઈટ અટાણે જાય છે તો ચોમાસાને તો બહુ જ જાહે.
હા હા, ચોમાસાના જી બી વાળા લાઇટની કાંઈ બાકી નહીં રાખે.
હા, અને પાછું આ યુગનું ધ્યાન રાખો, યુગને લાઈટ ન હોય એટલે રાડે રાડ થાય.
એ યુગ આઈ રોકાવાનો, કુંડલા જવાનું તું કહેતી હતી ને? ચોમાસામાં ભાઈ આજ કુંડલા જવાનું હોય, કુંડલાને જ જવા દેવાની.
હવે જાવ દે, સોમાહામ ક્યાંય જાતી નથી. સોમાહામ ફૂઈ કેટલા બીવે ફૂઈને ખબર છે?
એટલે ચોમાસામાં નથી જવાનું.
ફૂઈ મને આહાડ મહિનો, શ્રાવણ મહિનો, બે મહિના ક્યાંય જવા નથી દેવાના.
અને ભાદરવો ક્યાંય નહીં.
એટલે એને કીધું જેઠ મહિનામાં જઈ આવવાનું છે, પછી આહાડ આખો ને શ્રાવણ આખો ક્યાંય નહીં.
ચોમાસું પૂરું થાય પછી,
આ ભાઈને શું છે?
હા, જ્યુસ.
જોશ તારી હાટું જ બને છે હો ભાઈ.
ચોમાસું પૂરું થાય ને પછી ભલે મહિનો દોઢ બે મહિના રોકાય તો, પણ ચોમાસું વયું જાય ને પછી તો તો સારું ને, બે ત્રણ દી વહી આવે તો તો યુગભાઈના વગના માં કહેતા વગના.
હમ ના, મહિનો નથી રોકાવા દેવાનું હવે, ખાલી બે ત્રણ દી. હા, ચોમાસા પછી. <laughs> હા, તો અમારા લગ્ન કેવી રીતે થયા એ તો તમને ખબર છે ને. ફૂલ ડિટેલમાં વધારે વિડીયો જોતો હોય ને તો હું મોકલી, નીચે કોમેન્ટ કરજો. અને બીજું એ કે તમને બકાલું સુધારતા ન આવડતું હોય તો સુધારતા શીખી જાય, તમારે લગ્ન થઈ જાય. બકાલું એટલે શાકભાજી એમ, અહીંયા સુધારવાનું કે મોવા બાજુ મોળવાનું કે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી. જે પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દીના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.